એવી ભલામણ કે છે.
હા.
પોતાને ઓળખવાની વાત કરે છે.
બરાબર.
કે હતો તું ક્યાં ને જવાનો ક્યાં, લઈ લે સદગુરુથી જ્ઞાન ક્યાંનો ભેદ શાનો છે.
વાહ. વાહ.
કહાં સે આયા કહાં જાએગા, ખોજ કરી લે અગલે ઘર કી, સદગુરુ મિલે તો શાન બતાવીને ખોલ દે અંતર ખિડકી. હે.
બરાબર.
એટલે પોતાનું નિજ સ્વરૂપની મહાપુરુષો ઓળખાણ કરવાનું કહે છે. એટલે કે જાતે તમે હગાવાલા જાય ભાઈ દેવી દેવતા પીર પેગમ્બરને સર્વને ઓળખા, પણ ખુદને જ્યાં સુધી ઓળખા નથી ત્યાં સુધી આ બધી જે વિધિ કરવી, જે ક્રિયા કરવી, એ બધી નિષ્ફળ જાય.
બરાબર.
નરસિંહ મહેતા કે ને, ગંગજળ પાન પીધે શું થયું, 68 તીરથ કરવાથી ને શું થયું, જટા ભસ્મ લેપન કરવાથી શું થયું, ઘરે રહીને દાન દેવાથી ને શું થયું, આત્મ તત્વ ચીનો નહીં ત્યાં સુધી સર્વ સાધના બધી કરવી જૂઠી છે.
બરાબર.
પોતાને ઓળખા વગરનું બધું મિથ્યા છે.
બરાબર.
જો પોતાની ઓળખાણ થાય તો પોતાની હાલ થાય.
બરાબર.
જ્યાં સુધી આપણી હાલ ન થાય ત્યાં સુધી આ બધી ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત વર્તી આ સુરતા બધી ક્યાંય અધર્મના માર્ગે બધી નિષ્ફળ થઈ જાય.
બરાબર.
પોતાને મહાપુરુષોને જાગવાનું કીધું છે. જાગ્રત નગરીમાં ચોરને લૂંટે જખ મારે કે જમદૂતા.
વાહ.
તો હવે આપણે જાગીસી હોતે અને કંઈક અજ્ઞાનમાં ભૂલ જાય હોતે.
વાહ.
પોતાની અવસ્થાઓને જો પ્રાપ્ત કાયમને માટે રહે ને તો એ જાગી ગયેલો કહેવાય.
બરાબર.
જેવી રીતે અવસ્થા શરીરની અવસ્થા છે, બાલ્ય અવસ્થા, યુવાન અવસ્થા, પ્રૌઢ અવસ્થા અને ગટપણ, આ અવસ્થા છે.
બરાબર.
તમામ મુદ્દાની બધી અવસ્થા હોય છે, આપણામાં હોતે અવસ્થાઓ છે.
બરાબર.
જેવી રીતે પૂનમની એક અવસ્થા છે, ચંદની એક અવસ્થા છે, ચાંદાની.
બરાબર.
એમાં એકમ થાય, બીજ થાય, ત્રીજ થાય, અવસ્થામાં ફેરફાર થાય એટલે આપણે એકમ બીજી ત્રીજ કહી, પણ કાયમની માટે ચંદ્ર રહે ને તો આપણે પૂનમ કહીએ આપણે, બરાબર?
બરાબર.
એવી રીતે આપણી જયારે અવસ્થા પૂર્ણ અવસ્થામાં પૂનમ અવસ્થામાં આપણે આવી જાય કાયમ નિજ સ્વરૂપની અંદર, અને આપણા હૃદય એ દિશામાં જે જીવતો હોય, હે, તો આપણામાં ઘડીકમાં રંગ ચડી જાય ને ઘડીકમાં ઉતરી જાય ને ઘડીકમાં વૈરાગી બની જાય.
વાહ.
તો એવી રીતે અવસ્થા વિષયોમાં જયારે આસક્ત થાય પોતે આત્મા, ત્યારામાં જીવગતિ. માટે રવિ સાહેબ એવું કે છે કે આ દેહમાં દેહ અભિમાન ઘણો, આત્મા હોવા છતાં જીવે જીવ પણ. એ પોતાની અવસ્થાને જયારે એ પૂર્ણ અવસ્થામાં હોય ને અને એ જયારે અવસ્થા વિષયમાં જયારે રસ ભાવ રાખે ત્યારે એ જીવ ગતિમાં, ત્યારે એ જીવ કહેવાય. દાખલા તરીકે આપણે અત્યારે એક વ્યક્તિ માણસ કહેવાય, તમારી અવસ્થામાં તમે પૂર્ણ રહેતા હોય ત્યાં સુધી માણસ કે, પછી દારૂ પીઓ ત્યારે તમને કોઈ આપને માણસ ન કે, ત્યારે દારૂડિયો અવસ્થા ફરી જાય ને.
બરાબર.
એવી રીતે જયારે આપણે પોતાનું સ્વરૂપને ભાન ભૂલી અને આપણું નિજ સ્વરૂપનું ભાન ભૂલી જયારે વિષયોના માર્ગે જાય ત્યારે એ જીવ કહેવાય.
સરસ.
પછી તો એ પરિવર્તન પોતામાં જ થાય.
બરાબર.
ઘડીક વાર ઘણી એવો સમય જોઈ કે સાધુ સંતોનો આપણો સંગ થઈ જાય ત્યારે પૂર્ણ આપણે વૈરાગમાં આવી જાય. હે, પછી એ અવસ્થા હોય ત્યાં સુધી, પછી પાછો વિષયોનો વાર થાય ત્યારે પાછો એ અવસ્થાને જયારે મેલી દે ત્યારે પાછા મિથ્યા ભાવમાં રોકાઈ જાય.
બરાબર. બરાબર.
તો ફેરફાર થયા રાખે. એટલે દાસી જીવનને એવું કેવું પડ્યું કે ઘડીકમાં ગુરુને ઘડીકમાં ચેલકા, ઘડીકમાં વૈરાગી બની જેવા દોરંગા ભેગા ન બેજે, પત્રે પોતાની જાય.
વાહ.
એટલે કાયમની માટે જો પોતાના સ્વરૂપમાં જીવે તો એને ક્યાં વાંધો છે? બરાબર છે? તો જીવ છે એ શિવ છે અને જીવ છે કે એ પીવ છે.
હમ. બરાબર. બરાબર.
આમાં ત્રીજો કોઈ છે નહીં. ત્રીજો ક્ષર પુરુષ છે, આ દેહ છે એ ક્ષર પુરુષ છે અને જે અક્ષર પુરુષ છે એ આત્મા છે અને આત્માની અવસ્થા છે જે આ જીવ પણ. બરાબર છે?
બરાબર.
અને આત્માની માથે પરમ અક્ષર પુરુષ છે એ પરમાત્મા છે. એટલે એ આમાં બે જ છે, આ જીવને કે આત્મા જીવ છે એ ઈશ્વરનું સ્વરૂપ છે, એ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે જીવને ભાન થાય એટલે કોઈ એવું કે છે મહાપુરુષો કે મર્દ જગાવે દર્દ કો, મર્દ જગાવે દર્દ કો, અને દર્દ જગાવે સુરત કો, સુરત જગાવે જીવ કો ને જીવ જગાવે પીવ કો.
વાહ.
એટલે મર્દ જયારે એને વેદના થાય ભાઈ ત્યારે ચિત્ત એવી વસ્તુ છે. સુરત ક્યારે જાગે? જે ચિત્ત છે. એક સાગર મહાપુરુષો એમ કે છે કે ચિત્ત હર સાગર મેં ધોલે, તેરા રોમ રોમ હર બોલે. તો ગંગા સતી એમ કે ચિત્તને વિષયોમાંથી ખેંચી લીધું તેથી ઇન્દ્રિય ડોલે નહીં લગાર. એટલે કે સુરતા વિષયોમાંથી ખેંચી લીધી પછી ઇન્દ્રિય ડોલે નહીં લગાર. તો ચિત્તમાં ચટકો લાગ્યા વિના કેમ રીજે કીર્તાર?
વાહ, ક્યા બાત હૈ.
તો આ ચિત્ત જેની સુરતા જેની સ્થિર થઈ જાય, બરાબર છે ને, એ કોઈ ભટકતી બંધ થઈ જાય એના પિયુમાં હોય.
હમ.
એટલે માટે દાસ સવારામને એવું કીધું કે અંગૂઠો મરડીને પીવુને જગાડ્યા.
સરસ.
તો એ ધ્યાન બાબતનું ભજન છે. તમે ધ્યાન જયારે ધરો ને ત્યારે ધ્યાન કરતી વખતે આપણો અંગૂઠો હોય એની બાજુમાં આંગળી હોય, ધ્યાન આપણે ધરતી વખતે અંગૂઠો મેળવો, ક્રિયા કરવી પડે આપણે.
હા.
હું ધ્યાન ધરો તમે, એટલે ધ્યાન ધરો એટલે આપણે કર્મયોગ ભક્તિ છે, જ્ઞાન યોગ ભક્તિ છે, હા,
બરોબર. હા, બરાબર.
અને ભક્તિ યોગ છે. તો આ ધ્યાન યોગ ભક્તિ કહેવાય. તો એના કારણે આપણે તમે જાણી છીએ ધ્યાનના માર્ગેથી નહીં પોતે આપણે જાગી શકીએ, કર્મયોગથી નહીં જાગી શકીએ અને જ્ઞાન યોગથી નહીં જાગી શકીએ. જીજી માણસને અધિકારી જી ફાવે એ, બરાબર છે ને?
બરાબર.
તો અંગૂઠો મરડીને પીવું ને જગાડ્યા. એટલે પીવું તો કોણ છે? આની અંદર છે આત્મા રહ્યો, એ પીવું છે, બરાબર છે ને?
બરાબર.
હવે કન્યા કુંવરને મળવા જાય એટલે આ સુરતા છે. દાસી જીવન કે સર્વ સાહેલી પહેરી લ્યો ભગવો ભેખ કે પિયુજીને મળવા હાલો સખી સુનમાં. હે તો કે આ તો વર ઠૂઠો અને લંગડો અને અપંગ છે ભાઈ.
વાહ.
એ કન્યા કુંવર એટલે આત્મા અકર્તા છે, બરાબર?
હમ.
આ તન નગરીમાં વિવાદ થયો છે, બરાબર? ત્યાં કોઈ નર ને નારી કોઈ છે નહીં, પાત ને પારક પેલા એટલે એને મુવાલે મારીને કામ ક્રોધ લોભ મોહ શોખ ને, બરાબર છે?
હમ.
આવા ભજનના અમુક મહાપુરુષોના બધા શબ્દમાં રહસ્ય પડ્યા હોય એટલે માટે આપણા જગાડવા પડે. આપણે પોતે જાગી અને પોતે જાગે, ચટકો પોતાને જ લાગે. એ મર્દ કેતા એ પોતે આત્મા જ છે, એને દર્દ થાય ને એ જ પરિવર્તન ઇન્દ્રિયોનું કરી શકે, બીજું કોઈ કરી શકે નહીં.
બરોબર.
ઇન્દ્રિયો કોઈ નારી કોઈ પુરુષનું ધ્યાન ન રાખે, પુરુષ છે એ નારીનું ધ્યાન રાખે. એટલે પોતે જયારે અલગ જગાવે, લીલરબાઈ રમતો જોગી ક્યાંથી આવ્યો અને આવી મારી નગરીમાં અલગ જગાવીને વેરાગણ હું બની.
તમે થોડીક રહીરામ થોડીક ઉતાવળ કરી ગયા. આત્મા દર્દ ન થાય, આત્મા જાગૃત થઈ ગયો. હાલો હરી હરી.
જાગૃત થાય એટલે વેદના જ છે ને, એને પોતાને પ્રભુને પામવાની જીવ વેદનાની હોય ને.
આ એ જીવને થાય, આત્મા ન થાય. આત્મા તમારી તમે ઉતાવળ કરી ગયા, તમારી ભૂલ નથી ગયા, ઉતાવળ થઈ ગઈ થોડીક. જીવની જગ્યાએ તમે આત્મા બોલી ગયા. સારું ચાલો, હરી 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 હરી.
ના, એ ઠીક છે.
બોલો બોલો.
જે હર કોઈ પામવાની વેદના હોય, પ્રભુને પામવાની ઈચ્છા હોય, બરાબર છે. જીવ પણ તો અજ્ઞાનતાની અંદર હોય, પણ જયારે જિજ્ઞાસા પોતાને થાય પ્રભુને પામવાની, હે એ એક વેદના છે, તડપ છે.
હમ હમ હમ.
મીરાબાઈ નથી કીધી તડપ વેદના,
હા.
એ અમારી દર્દે ઘણાની પાકીને થઈ પીળું પાન, કીધી મળશે ઘેડો કાન.
વાહ
દાસી જીવનને એવું કીધું કે મેરમની ચોધારી માવે મને મારી, કે પોતાને
વાહ ભાઈ વાહ
એની વેદના મને બહુ ભારી, પાટા બાંધો દાડી દાડી, કે એના વેદ ગયા છે હારી, કે અને મોરારી.
વાહ
એટલે વેદના તો પોતાને થાય ને ભાઈ, કોકને પામવાની, પ્રભુને હરીને પામવાની. ઠીક છે. તો જ્યારે એ પોતાને પદને જયારે પામે એટલે ઇન્દ્રિયનું ધ્યાન આપણે રાખવાનું. એટલે લીલરબાઈ એમ કે છે, રમતો જોગી સુરતાના ભાવથી કે છે, સુરતાના ભાવથી ક્યાંથી આવ્યો, આવી મારી નગરીમાં અલગ જગ્યાએ વેરાગણ હું બની.
વાહ. હમ હમ.
જો આપણે અલગ જગાવી રમતો જોગી પોતે આપણે.
ના ના, આવ્યો ને, આવ્યો રમતો જોગી આવ્યો.
મેં રમતા જોગી, એ મેં રમતા જોગી રામ મુજે ક્યાં દુનિયા છે કામ, હે?
વાહ
આ રમતા જોગીની વાત છે પોતાની. તો ઈ એમ કે છે રમતો જોગીને આવી મારી નગરીમાં અલગ જગાવ્યો તો વેરાગણ હું બની. જો આપણે અલગ જગાવી ને તો આ સુરતા, આ કયો છો મન, કયો છો ચિત્ત છે, ઈ વેરાગણ બને. જ્યાં સુધી આપણે અલગ જગાડી નહીં અને આપણે પોતે જાગીને ત્યાં સુધી મેળ ન ખાય. એટલે દાસી જીવન ત્રિકમ સાહેબ ને એવું કેવું પડ્યું, આવી આવી કે અલગ જગાવ્યો બેની અમારે મોલે ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો.
વાહ
હે
વાહ ભાઈ વાહ. ઉત્તર દિશા.
ભાઈ, જેની નારી કુડી એનો નર કુડો, બરાબર?
હમ.
જેનો નર કુડો એની નારી કુડી, જેનો રાજા કુડો એની પ્રજા કુડી. એટલે જયારે એ પોતે કુડો રાજા હોય તો એની આ ઇન્દ્રિયો તમામ છે ને મન બુદ્ધિ વિકૃત હોય, બરાબર?
બરાબર.
જો એ નર કદાચ સંપૂર્ણ રીતે પરિપૂર્ણ હોય તો આ બધી મન બુદ્ધિ ચિત્તવર્તી છે ને સ્થિરતામાં હોય. તો માટે એની પૂર્ણ અવસ્થામાં જયારે આવી જાય ને ભાઈ, ત્યારે આ બધી ઇન્દ્રિયોનું પરિવર્તન. એટલે હું હતી જન્મની આંધળી, મારા ગુરુને આપી આંખ.
વાહ
એ ગુરુ કોણ? બેની એમને ભીતર સદગુરુ મળ્યા. ઈ ગુરુ જયારે આપણે આંખ આપીને તો એ આંખું ખોલીને મેં જોયું ને તો ઘટ ઘટમાં અલખ ધણી.
વાહ,
અને આ જન્મો જન્મથી ભટકતી આ મન બુદ્ધિ ચિત્ત વર્તી જયારે પોતે ભૂલે ને તો એ પોતે ઇન્દ્રિયો હોતે ભટકારે નો રે. અને જયારે પોતે જાગે ને ત્યારે ઇન્દ્રિયો પલવારની અંદર જેમ કાચબો હોય ને એના માથે વાર કરે ને તો બધી ઇન્દ્રિયોને સંકોચી લે. અને જયારે પોતાને નિજ સ્વરૂપની ભાન પડી જાય તો જેસલને પલવારની અંદર છે ને ઇન્દ્રિયોને સંકોચી લીધી. એવું ધૂપ ધ્યાન કોઈ સમાધિ યોગ કર્યું નહીં. શાર્દુલ ભગતને પલવારમાં, લીલરબાઈને પલવારમાં, રવિ સાહેબને પલવારની અંદર, વાલિયા પારધીને પલવારની અંદર, અમરમાને તો ઠીક છે એને પલવારમાં, ગોપીચંદ રાજાને પલવારમાં, જેને પોતાને મેલવું છે અને જેને ત્યાગ કરવો છે, ત્યાગ કર્યા વગરનો શું મેળ કોઈ થાય એમ નથી. એટલે ભાઈ જયારે જાગી જાય હોય કઈ જાગી જાય એનું કાંઈ કહી શકાય નહીં.
બરાબર.
બોલો સદગુરુ ભગવાન કી જય.
તમે અમરમાનું કીધું ને, અમરમાએ તો આખું જીવન કુરબાન કરી દીધું હતું પરમાર્થ કાર્યોમાં.
હરી હરી હરી. બરાબર.
અને અમરમાં જે છે ને એ તો એક એવા લેવલના સાધ્વી સંત હતા કે મારી દ્રષ્ટિએ અત્યાર સુધીમાં અમરમાં જે સેવા ભક્તિ કરી એવી ઘણા સંતોએ કરી છે, પણ અમરમાએ તો હદ કરી નાખી છે.
હા હા,
કેટલો કેટલો ત્રાસ લોકોએ આપ્યો, કેટલું દુઃખ.
બરાબર.
અરે કોરોના કાળમાં ડૉક્ટરો પણ જેનાથી છેટા રહેતા, હે, કોરોનાથી, અને આ કોરોનાથી પણ ભયંકર રોગ, ડૉક્ટરો હાથે મોજા પહેરતા, મોઢે માસ્ક બાંધતા અને પછી દર્દીની સારવાર કરતા.
હા હા
અને અમરમાં દેવદાસ બાપુ તો કાંઈ નહીં, એને કોરોનાથી ભયંકર રોગ રક્તપિત્ત જે ખતરનાક આઈડા ભેગો ચોંટી જતો હતો, છતાંય અમરમાએ અને દેવાદાસ બાપુએ સેવા કરી.
હા, બરાબર.
બોલો. અને એ અમરમાના ગુણ ગવાયની, એ અમરમાની ચૂંદડી પૂજાય ભાઈ.
અરે અરે, સાચું સાચું.
હે, એટલે જ એક વાણી છે, એક લાઈન બોલું, એક લાઈન બોલું.
બોલો બોલો બોલો.
પરબે પૂજાણી માની ચૂંદડી રે, પરબે પૂજાણી અમર માની ચૂંદડી, ચૂંદડીને છેડે બાંધ્યા વેદ રે હો માં, પરબે પૂજાણી માની ચૂંદડી.
હા, અરે વખત. હા,
પાંચ તત્વ, પાંચ તત્વની ચૂંદડી, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વની ચૂંદડી અમરમાની પરબે હાલમાં પૂજાય છે.
સાચી વાત.
બોલો, એ ચૂંદડી કેવી હશે? એ અમરમાએ જે અમરમાની સુરતાએ આત્માએ જે ચૂંદડી ઓઢી હતી પાંચ તત્વની, કેવી ચૂંદડી હશે કે એ ચૂંદડીની હજી પૂજા થાય છે.
સારી. હા,
બોલો, દેવીદાસ બાપુની અમરમાની.
સાચી વાત છે.
ધન્યવાદ છે, ધન્યવાદ છે. આ શરીર તો કોઈ દી અમર ન થાય, પણ છતાંય એની પાંચ તત્વની ચૂંદડી હજી પૂજાય છે.
હા,
મને તો એક વિચાર થાય છે કે
અમર માને તો ભાઈ સાચી જ વાત છે ને, પરમાર્થની ભક્તિ છે ભાઈ.
કેટલા ઊંચી સેવા એટલું જ્ઞાન, એટલું ભક્તિ, એટલું ભજન, એટલું અમર માએ પાણી. તો અમરમાં તો ભાઈ એક દિવ્ય આત્મા હતા ને દેવીદાસ બાપુને ઓળખી ગયા હતા કે આ જ સાચા સંત છે.
હે,
એટલે એને એક બીજી વાણીમાં કીધું, મેં તો સીધ રે એ જાણીને તમને સેવી, મારા રુદિયામાં એ દિવસ ને રાત એ જીવન ભલે ને જાગી.
સારો બસ. અરે,
અમરમાં તો અમરમાં હો ભાઈ, અમરમાં પછી ગુરુ નાનક દેવ, ગંગા સતી માતા, પાનબાઈ માતા, અમુક અમુક સંત તો છે ને, દાસી જીવણ બાપા, એ અમુક અમુક સંતો એવા છે ને કે જેના હું મારા નામ લેવાથી આમ ખાલી રૂવાડા બેઠા થઈ જાય છે સાહેબ.
એની વાત સાચી વાત છે.
કારણ કે એનું જીવન ચરિત્ર મેં બધાયના ખોયલા છે, એક એક સંતના. ઓહો, એમાં સંત મેઘધારુ, સંત મેઘધારુ, મેઘધારુ, એની તો શું વાત કરવી, જેને પોતાના શરીરના બલિદાન દીધા પબ્લિક માટે પાણીમાં.
હા, સાચી વાત છે.
અને જોવો તો ખરા, એકથી એક સંત, આપણે એના એક રૂવાડાની તોલ નથી સાહેબ.
બરાબર છે.
આપણે તો ખાલી આ વાતો કરીએ છીએ, પણ ઓલાઓ તો કરી બતાવ્યું.
બધી બતાવ્યું.
વિચાર તો કરો, આવા આવા સંતો આપણી આ ધરતી માથે થઈ ગયા છે.
હમ.
એકથી ચડ્યા હતા, એકથી એક ચડ્યા હતા. એની તો આપણે ખાલી ગુણગાન ગાય છે, આપણે બીજું શું કરીએ?
નોકરી બી સાચી વાત છે.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય.